એક તરફ આપણે વાવાઝોડાની વાતો કરતા હતા, જોકે વાવાઝોડાનો ખતરો તો ટળી ગયો છે, પણ હવામાન વિભાગે એક સમાચાર આપ્યા છે. આ સમાચાર અતિ ગંભીર છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ કેરળ અને મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આગામી થોડા દિવસોમાં આ શહેરોમાં ભારે વરસાદ, વાવાઝોડા જેવી સ્થિતિ અને ભારે પવન ફૂંકાય તેવી આગાહી છે. કયા કયા વિસ્તારોમાં આગાહી આપવામાં આવી છે તેના વિશે આજે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્તાવાર રીતે સામાન્ય તારીખ પહેલા કેરળ પહોંચી ગયું છે, જેની હવામાન પર અસર પડશે અને ભારે વરસાદ પડશે. મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં, ખાસ કરીને દરિયાકાંઠાના દક્ષિણ કોકણ એક ક્ષેત્ર છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. આ દરમિયાન દિલ્હીમાં મોડી રાત્રે ભારે વરસાદ અને ભારે પવન સાથે વાવાઝોડું જોવા મળ્યું. આના કારણે રાષ્ટ્રીય રાજધાનીના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયાના ઘટના સામે આવી છે. મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તેની વાત કરીએ તો રત્નાગીરી અને સિંધુદુર્ગ જિલ્લા માટે આઈએમડીએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. રત્નાગીરી અને દાપોલી વચ્ચે એક ડિપ્રેશન સિસ્ટમ પસાર થઈ ગઈ છે, જેના કારણે ભારે વરસાદ અને વાવાઝોડું અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. પશ્ચિમ મહારાષ્ટ્રના સતારા અને કોલ્હાપુરમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેરળના ઘણા જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે કેરળના કાસરગોડ, કન્નૂર સહિત ઘણા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તિરુવનંતપુરમ, કોલ્લમ, પથનમથિટ્ટા અને અપ્પુલઝામાં જ્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ જે વિસ્તારો છે તે બધા જ કોકણના વિસ્તારો છે કે જે અન્ય જિલ્લાઓમાં આગામી 3 દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કર્ણાટકની વાત કરીએ તો ત્યાં ભારે અતિ વરસાદ પડી શકે છે. આઈએમડીએ 24થી 27 મે દરમિયાન દરિયાકાંઠા અને દક્ષિણ કર્ણાટકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ઉત્તર ભાગમાં પણ ભારે વરસાદ પડી શકે છે. દિલ્હીમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો દિલ્હીમાં 25 મેના રોજ આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે હળવાથી ખૂબ જ હળવો વરસાદ થવાની સંભાવના છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની ધારણા અત્યારે જોવા મળી રહી છે. પણ ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો જે દરિયો કાંઠો છે, અરબ સાગર છે, એની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ હતી અને આ સિસ્ટમના કારણે અનેક ચર્ચાઓ થઈ હતી કે ભાઈ વાવાઝોડું આવશે તો સોમનાથથી લઈ અને દ્વારકાના દરિયા વચ્ચે એટલે કે માંગરોળની આસપાસ ટકરાઈ શકે છે. હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેર નહોતું કર્યું કે આ વાવાઝોડું છે, પણ હવામાન નિષ્ણાંતો સતત આની ઉપર દેખરેખ રાખી રહ્યા હતા, અપડેટ મીડિયા સુધી પહોંચાડી રહ્યા હતા અને અમે તમામે તમામ લોકો સુધી અપડેટ આપી રહ્યા હતા. પણ અત્યારે વાવાઝોડાનો ખતરો જે છે તે ગુજરાત પરથી ટળી ગયો છે. જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ ત્યાં ત્યાં ફેરવાઈ ગઈ છે અને સીધી જ નાની ખૂબ બની ગઈ છે સિસ્ટમ અને એ જતી રહી છે. પણ તમિલનાડુની વાત કરીએ તો ત્યાં ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે. ગુજરાતમાં જે વરસાદ પડ્યો અત્યાર સુધી તેવી જ સ્થિતિ લગભગ બધી જગ્યાએ સર્જાય તેવી સંભાવના છે. અને હવામાન વિભાગ છે તેણે પણ કહ્યું છે કે આ વખતે ચોમાસું ખૂબ વહેલું છે. હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ જેવા દક્ષિણના અન્ય રાજ્યોમાં 25 અને 26 મેના રોજ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આસામ અને મેઘાલયમાં ભારે વરસાદ પડી શકે છે. 30 મે સુધી અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વરસાદની શક્યતા છે. 29 અને 30 મેના રોજ આસામ પણ અને મેઘાલયમાં પણ ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. બિહાર, છત્તીસગઢ, ઝારખંડમાં વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. મધ્યપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે મધ્ય વરસાદની સંભાવના છે. અહીં ભારે વરસાદ અને સાથે પવન ફૂંકાવાની શક્યતા છે. 25 અને 26 મેના રોજ બિહારમાં 70 માઇલ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાથે જ કેવા એ રાજ્યો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે? તો વાત કરીએ તો 30 મે સુધી હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ અને કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત રાજ્યોમાં ક્યારેક ક્યારેક વાવાઝોડા અને ભારે પવન ફૂંકાવાની સ્થિતિ પણ થઈ શકે છે. સાથે જ ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, પરંતુ માવઠાની ઘાત યથાવત જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગની આગાહી વચ્ચે અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. ગોમતી કાંઠે 15થી 20 ફૂટ, માફ કરજો, 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. ગોમતી ઘાટે સહેલાણીઓનો જમાવડો જોવા મળ્યો છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટનાને રોકવા માટે ઘાટ વિસ્તારમાં સુરક્ષા ગાર્ડને તૈનાત કરી દેવામાં આવ્યા છે. વેરાવળ બંદર પર પણ ભયજનક સિગ્નલ અપાય છે. તો બીજી તરફ હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વેરાવળ બંદર પર સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. બંદર પર નંબર 1નું સિગ્નલ, ભયજનક સિગ્નલ લગાવાયું છે. સમુદ્રમાં ઊંચા ઊંચા મોજા ઉછળતા પણ જોવા મળ્યા છે. તો સાવચેતીના ભાગરૂપે માછીમારોને પણ પરત બોલાવી લેવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. વરસાદની આ આગાહી અને સાથે તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.